ન્યાયયાત્રાને લઈને કોંગ્રેસ પર કર્યા પ્રહારો. ગાંધીનગરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના કોંગ્રેસ પર પ્રહારો. અંગ્રેજોની નીતિથી કોંગ્રેસ ચાલી રહી છે.
છીએ, પણ અમે તમારો અવાજ ઉઠાવીએ છીએ. તમે જોયું હશે, દરેક મુદ્દે રાજનીતિ, રાજકોટની બનેલી કરુણ ઘટનાને પણ રાજનીતિનો રંગ આપવાની જે કોશિશ થઈ, આ કોંગ્રેસનો મૂળતઃ ડીએનએમાં આ સ્વભાવ છે. કેવળ ને કેવળ રાજકીય પ્રેરિત આક્ષેપો કરવા એ નીતિ હંમેશા રહી છે. ઠોસ કોઈ વાત એમની પાસે હોતી નથી, એના કારણે આવા આક્ષેપો એ સદનની અંદર કરતા રહે છે, પ્લે કાર્ડ લઈને આવે છે અને બહાર પણ એ મીડિયા સમક્ષ અથવા તો પ્રજા સમક્ષનો જે શો અને જે એમની યાત્રા પણ અત્યાર સુધી ચાલી, કોઈએ સહકાર નથી આપ્યો અને ગાંધીનગર સમાપન કરવાનું હતું. એમને ફરજ પડી છે કે ત્રેવીસમી તારીખે અમદાવાદે પૂરી કરીએ અને જલ્દીથી આ યાત્રાનું એક કમઠાણ એમને ચાલુ કર્યું હતું, એ ઝડપથી કેવી રીતે પૂરું થાય એ જ કોશિશમાં અત્યારે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.